નમસ્તે મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બિહારનું ફેમસ ફણસનું કોફતે શાક બનાવવાના છે. એકદમ મજા આવી જાય એવી શાકની રેસીપી છે, તો તમે પણ જોજો આ વિડીયો એન્ડ સુધી. આ શાક આપણા મારા મિત્ર શ્રવણભાઈ મને બહુ આવે છે એટલે મારા માટે બનાવીને લાવતા હતા, પણ આજે મેં તમારી સાથે શેર કરું છું. તો ફણસનું કોફતે શાક બનાવવા માટે આપણે આ નાનું એક ફણસ લીધું છે. તો એ ફણસ કાચું હોવું જોઈએ, પાકેલું ના હોવું જોઈએ, અંદરથી વ્હાઈટ નીકળવું જોઈએ. તો ફણસ થોડુંક કાચા જેવું છે, થોડુંક પાકા જેવું છે. તો આપણે જે વ્હાઈટવાળો ભાગ છે એ જ આપણે શાકમાં નાખવાનો છે. હવે ચોમાસાની સિઝન આવી ગઈ છે એટલે ફણસ પાકવા માંડી ગયા છે, પણ આપણે આને આવી રીતે પહેલાં છાલ ઉતારી દેવાની અને જે વ્હાઈટવાળો ભાગ આવશે એ જ આપણે શાકમાં નાખશું. તો આવી રીતના આપણે ઉપરથી છાલ ઉતારી દઈએ છીએ અને પછી આને પીસ કરી નાખશું નાના નાના, અને આને કુકરમાં બાફી બે સીટીમાં, પછી બફાઈ જાય પછી આગળ આપણે શાક બનાવશું. તો આવી રીતના આપણે કટિંગ કરી લઈએ છીએ. તો જે વ્હાઈટવાળો ભાગ છે એ હજી પાક્યો નહીં, કાચો છે, તો એની શાક સબ્જી બની જશે. અને અમુક બિયાના આમાં બી હોય એનો ભાગમાં પીળું પીળું થઈ ગયું છે, એ હજી પાક ઉપર આવી ગયું છે, તો એ આપણે શાકમાં નહીં નાખવાનું. તમે પણ જો આવી રીતના બનાવો તો ખાસ ધ્યાન રાખજો, પીળાશ પડતું હોય તો એનું શાક નહીં બને, એનો શાકનો સ્વાદ સારો નહીં આવે, એટલે એનું ફણસનું શાક કોઈ પણ જાતનું નહીં બનાવવાનું. તો આપણે જે આ વ્હાઈટવાળો ભાગ છે એ નાખીએ છીએ, પીળાવાળો કાઢી નાખીએ છીએ. તો હું આ બીજું વ્હાઈટ ફણસ લાવ્યો છું 250 ગ્રામ. ઓલું ફણસ છે પાક ઉપર હતું એટલે આપણે એને કેન્સલ કર્યું છે. આને વ્હાઈટવાળું છે, આનાથી આપણું શાક કોફતે ફણસનું સરસ બની જાય. આવી રીતના કટિંગ કરી નાખવાનું અને આને ધોઈ અને પછી આપણે બાફી નાખશું. તો આપણું ફણસ કટિંગ થઈ ગયું છે. આ રીતના નાના નાના પીસ કટિંગ કરી દેવાના. આમાં છીડ હોય તો એનું ધ્યાન રાખવાનું, હાથ સાફ કરી નાખવાના અને ધોઈ નાખવાનું. બે પાણીથી સરસ ધોઈ નાખવાનું.
આના બિયા પણ આપણે બોઇલ કરી દેવાના. અરે આ બી હોય એનો પણ સ્વાદ સરસ હોય છે. તો એ વ્હાઈટ વ્હાઈટ બિયા હોય અંદરથી કડક, તો એને આપણે બોઇલ કરી નાખવાનું, બાફી નાખવાનું. કુકરમાં 1 લીટર જેવું પાણી નાખ્યું છે. સ્વાદ પ્રમાણે 1 ચમચી નમક નાખી દીધું છે અને હળદર નાખી દઈએ 1 ચપટી, એટલે એનો સરસ કલર આવી જાય. હવે આપણે કુકરનું ઢાંકણું દઈ દઈએ છીએ અને આને 2 સીટી માટે આપણે 10 મિનિટ માટે આપણે બાફવા મૂકી દઈએ છીએ. તો આપણે 2 સીટી થઈ ગઈ છે અને આપણું ફણસ જોઈ લે બફાઈ ગયું છે. જો આના બિયા પણ સરસ એકદમ રવો રવો થઈ જાય છે, બફાઈ જાય છે. તો આપણે આનું પાણી કાઢી નાખવાનું છે, ફેંકી દેવાનું છે, એનો કોઈ ઉપયોગ નથી કરવાનો. અને જે આ ફણસ બફાઈ ગયું છે એને જો આ બિયા નાખ્યા હતા એની ઉપર આવું કડક સાઇલ હોય છે, સાઇલ ઉખેડી નાખવાની, એકદમ કડક પ્લાસ્ટિક જેવી હોય છે. તો બિયાની ઉપર હોય તો એનું બધાને ગોતી ગોતીને વીણી લેવાની, બાકી આપણા પેટમાં નુકસાન કરી શકે. તો આ બધી બિયાની જે કડક કડક સાઇલ હોય બિયાના ભાગમાં જ હોય છે, બાકી બીજે ક્યાંય હોતું નહીં. તો આના બીનો ખાવાનો સ્વાદ પણ સરસ આવે છે, એકદમ સરસ હોય છે. તો એ ઉપરની છાલ જે હોય છે બિયાની એ ઉખેડી નાખવાની, પછી કટિંગ થઈ જાય, આપણે પીસશું તો છુંદો પણ થઈ જાય બિયા. પણ આ જે છાલ હોય છે હું તમને બતાવું છું એ ઉખેડી નાખવાની. એ આપણી શાક સબ્જીમાં કોઈ પણ જાતનીમાં નહીં ઉપયોગ કરવાનો એનો. તો આપણે ગોતી ગોતીને બધાએ બિયાની છાલ ઉખેડી લીધી છે. આવી રીતના બધી બિયાની છાલ હોય એને ઉખેડી નાખવાની છે. હવે કોઈ જાતનું કાંઈ રહ્યું નથી. પછી આપણે પાઉંભાજીનું જે પીસવાનું હોય એનાથી આપણે પીસી નાખવાનું છે, એકદમ રવો રવો કરી નાખવાનો છે. અને આની અંદર આપણે મસાલા નાખી અને ફ્રાય કરવાના છે. અંદર કઈ જાતનું તેલ ફાસ રાખવું, મસાલા નાખવા એ હું તમને આગળ બતાવી, તમે વિડીયો જોતા રહેજો. અને એકદમ સરસ આ ફણસનું કોફતે શાક બને છે. આપણે એમાં થોડુંક બેસન નાખી દેવાનું, 50 ગ્રામ જેવું, વધારે નહીં નાખવાનું, બેસન ખાલી 50 ગ્રામ જેવું નાખી દેવાનું. ત્યાં અને સ્વાદ પ્રમાણે સહેજ નમક નાખવાનું. આપણે બાફામાં પણ નાખ્યું હતું એટલે માપમાં નાખવાનું. લાલ મરચું પાવડર નાખવાનું 1 ચમચ, હળદર નાખવાની અડધી ચમચ અને ગરમ મસાલો નાખવાનો.
આનાથી આપણે જે આના કોફતે બનશે સરસ બનશે. લસણ નાખી દઈએ, એનાથી સ્વાદ સારો આવશે. લીલા ધાણા નાખી દઈએ થોડાક કટિંગ કરીને. તો આપણે બિહારનું અને કાઠિયાવાડનું કોમ્બિનેશન ફણસનું શાક કરીએ છીએ. મને આ શાક બહુ ભાવે છે, એટલે હું મહિનામાં 15 દી એકવાર ફણસની સિઝન હોય ત્યારે બનાવું જ છું. પણ આજે મેં વિડીયો બનાવી અને તમારી સાથે રાખું છું. જો ફણસની સિઝન હજી છે, મળી જાય તો ટ્રાય કરજો, નકર જ્યારે ફણસ મળે ત્યારે બનાવજો. આપણો વિડીયો જોઈ લેજો. આવી રીતના આપણે જે મસાલા નાખ્યા છે એને બેસણ નાખીને મિક્સ કરી દઈએ. આપણે કોઈ જાતનું પાણી કે તેલ ઉપયોગ નથી કર્યો. જે બાફવામાં જે પાણીનો ભાગ હોય છે, રહી જાય છે, એનાથી જ આપણું બેસણ બેટર બંધાઈ જાય છે. કોઈ જાતનું વધારે પડતું પાણી ઉપયોગ કરવાનું નથી. તો આને ફ્રાય કરવાના છે. એમાં માટે આપણે એક બાઉલમાં બકડિયામાં તેલ મૂકી દઈએ અને આવી રીતના ગોળ પેડા જેવો રાઉન્ડ શેપ આપી દેવાનો બધાયને. બહુ મોટી સાઇઝ નહીં કરવાની, નાની સાઇઝના જે આપણે રોટલીના લોયા અથવા પેડા બનાવીએ એ રીતના બધા બનાવી નાખવાના હળવા હાથે. અને પછી આને આપણે ફ્રાય કરવાના છે અને પછી આનું શાક બનાવવાનું છે. તો આ રીતના બધાય જે આપણું ફણસ છે એના બધાયના બોલ બનાવશું અને એક રાઉન્ડમાં જેટલા ફ્રાય થાય એટલાનું જો બનાવવાનું 5-6નું. અને તેલનું ટેમ્પરેચર છે જ હાઈ રાખવાનું, સ્લો નહીં રાખવાનું. સેજ ફાસ્ટ રાખી અને તળી નાખવાના આપણે આને. 1 મિનિટ સુધી ફ્રાય કરવાના, પછી જ આપણે એને ફેરવવાના. ક્યાં સુધી ફેરવવાના નહીં, નકર છૂટા પડી જાય. એટલે જ્યાં સુધી પહેલી વારમાં કમ્પ્લીટ ફ્રાય થઈ જાય પછી જ ફેરવશું. તો આપણે આવી રીતના એને તેલમાં મૂકી અને બોલાવવાના નહીં, એમનેમ રહેવા દેવાના 1 મિનિટ સુધી. તો 5-6 આપણે નાખી દીધા છે તેલમાં અને 1 મિનિટ સુધી આપણે એને એમનેમ ફ્રાય થવા દેવાના. તેલમાં બબલ ઓછા થાય ને પછી જ આપણે ફેરવશું. એકવાર ફેરવી અને પાછા 1 મિનિટ ફ્રાય થવા દેવું. 2 મિનિટમાં કાઢી લેવાના છે, એટલે સરસ પાકી જશે. આમ તો બાફેલા છે એટલે પાકેલા જ હોય, પણ અંદર જે આપણે મસાલા નાખ્યા એ પાકી જશે અને હજી શાકના વઘારમાં પણ આ 5-7 મિનિટ પાકશે એટલે બધી સરસ પાકી જશે. તો 1 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે આને ફેરવી નાખવાના. તમે તાત્કાલિક ફેરવશો તો આ તૂટી જાય, વિખાઈ જાય, એટલે સહેજ તેલમાં કડક થઈ જાય પછી જ ફેરવવાના. અને આ સહેજ ઉપરથી એને કડક થઈ જાય ને એટલે શાકમાં છૂટાઈ ના પડે, એટલે સહેજ ગોલ્ડન બ્રાઉન થવા દેવાના. એટલે તેલનું ટેમ્પરેચર હાઈ હશે ને ફાસ્ટ, તો જ આવી રીતના ગોલ્ડન થશે. જો હવે આ શાકના વઘારમાં પણ ક્યારેય છૂટા ના પડે એવી રીતના થઈ ગયા છે. અને આવી રીતના આપણે બીજો ઘાણ પણ પૂરી દઈએ છીએ.
તો આવી રીતના બધાએ આપણે ફણસનું કોફતે શાક બને છે. તો આને 2 મિનિટમાં આપણે આવી રીતના આને પણ પકવી લીધા છે. તો હવે આ સરસ રીતે પાકી ગયા છે અને આપણે આ ફ્રાય કરવાના કોફતે થઈ ગયા છે. હવે આપણે આની ગ્રેવી બનાવી નાખીએ. ગ્રેવી બનાવવા માટે મેં 2 ટમેટાં લીધા છે, એક ડુંગળી, 2 લીલા મરચાં અને ધાણા. આની આપણે ગ્રેવી બનાવી નાખીએ. ટમેટાને આપણે આવી રીતના કટિંગ કરી નાખીએ છીએ. ટમેટાની નો ભાગ આપણે વધારે રાખ્યો છે, એક ડુંગળી નાખી છે. આવી રીતના આપણે આની કોફતેની ગ્રેવી કરી નાખીએ. ગ્રેવીને પહેલાં પકાવી દેવાની અને ગ્રેવી પકી જાય પછી આપણે આગળ હું તમને બતાવું એ રીતના આપણે શાક બનાવશું. તો લીલા મરચાંની કટિંગ કરી નાખ્યું છે, લીલા ધાણા પણ નાખીએ છીએ આપણે. તો આ રીતનું આપણું મિક્સરનું જાર મારી દીધું છે એટલે થઈ ગઈ છે. હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ સેજ વધારે લીધું છે કે તેલને લાલ કલર હોય તો સારું થાય શાક. હવે આપણે તેલમાં ગ્રેવી નાખી દીધી છે. આપણી ગ્રેવીને આપણે 5-7 મિનિટ સરસ પકાવવા દેવાની. ગ્રેવી સારી પાકશે ને તો જ શાકનો સ્વાદ સારો આવશે. એટલે ગ્રેવીને આપણે હલાવતું જવાનું અને આપણે પાકવા દઈએ છીએ. અને જે આપણે લસણ 2 ચમચ લીધું છે એ કટિંગ કરી ગયેલ એ પણ અત્યારે નાખી દઈએ છીએ. લસણ આ શાકમાં ન હોય તો મજા ન આવે, એટલે લસણ ફરજિયાત નાખવું. અને જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો ખાલી ટમેટાની ગ્રેવીથી પણ તમે બનાવજો તો પણ સરસ બનશે. તો આપણે આવી રીતના ગ્રેવી પકવા દઈએ છીએ. આપણે લીલા ધાણા નાખ્યા છે એટલે સેજ ડાર્ક અલગ થઈ ગયો છે. સેજ હિંગ નાખી દીધી છે આપણે. અને ગ્રેવી પાકતી હોય ત્યારે હળદર નાખી દેવાની, એટલે કલર ગ્રેવીનો સરસ આવી જાય. અડધી ચમચ હળદર નાખી છે. અને ગ્રેવીમાં જે નમકની જરૂર હોય ને એટલું જ આપણે અડધી ચમચી નમક નાખ્યું છે, કારણ કે આપણે આગળ કોફતે બનાવવામાં 2 વાર નમકનો ઉપયોગ કરી દીધો છે, એટલે નમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું. અને આવી રીતના જો આપણી ગ્રેવી પાકવા માંડી છે, હવે તેલનો ભાગ છૂટવા માંડી ગયો છે, તેલ પાણીથી અલગ નોખું થવા માંડે છે. ગ્રેવી પાકવા આવી છે. ગ્રેવી પાકે એને 3-4 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે હજી 2 મિનિટ ગ્રેવીને પાકવા દેવું. ગ્રેવી સરસ પાકી જાય એટલે આપણે આગળના બધા મસાલા નાખશું. ગ્રેવી પાકવા આવે એટલે હવે આમાં આપણે કાશ્મીરી મરચું 2 ચમચ નાખીએ છીએ. કાશ્મીરી મરચાંથી શાકનો કલર એકદમ લાલ ચટક આવે છે, એટલે આપણે આમાં ખાલી કાશ્મીરી મરચાંનો જ ઉપયોગ કર્યો છે, બીજા કોઈ તીખા મરચાં પાવડરનો ઉપયોગ નથી કર્યો. ખાલી 2 ચમચ કાશ્મીરી મરચું નાખ્યું છે, એનાથી સરસ શાકનો કલર આવી જાય. જો આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે અને એકદમ પાકી ગઈ છે. હવે આમાં કોઈ જાતની કાચુંપણું રહેતું નથી, એટલે ગ્રેવી સરસ પાકી ગઈ છે. હવે જે આપણા મિક્સરના જારમાં આપણે પાણી નાખી દઈએ છીએ 1 ગ્લાસ પૂરતી, 1-1.5 ગ્લાસ પાણી રાખવાનું. સેજ આપણે આ રસો પાતળો રાખશું, કારણ કે આમાં જે આપણે કોફતે બનાવ્યા છે એમાંથી પણ ગ્રેવીનો રસો સેજ જાડો થાય. 2 મિનિટ ઉકળવા દીધું હતું, પછી આપણે આ કોફતે બનાવ્યા છે ફણસના, એ હવે ગ્રેવીમાં નાખી દેવું રસામાં, અને આને ધીમા ગેસ ઉપર 5 મિનિટ માટે પકાવવા દેવું, એટલે સરસ એક રસ થઈ જાય. અને આ જે રસો બનાવ્યો છે ગ્રેવીવાળો એ કોફતેની અંદર સડી જાય અને સરસ શાક પાકી જાય. તો ગેસનું ટેમ્પરેચર આપણે સેજ ધીમું કરી દઈએ છીએ, એટલે આરામથી પાકે 5 મિનિટ. ત્યાં 5 મિનિટ સુધી આપણે પકાવવા દેવું ધીમા ગેસ ઉપર. અને આપણા બધા મસાલા નખાઈ ગયા છે હવે, અને શાક પાકી જાય એટલી વાર છે. 2 મિનિટ જેવું થઈ ગયું છે, હજી શાક પાકે છે આપણે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું છે જ કોફતેમાં આપણી ગ્રેવી રસો ઉતરી ગયો છે, સરસ પાકી ગયું છે શાક. તો એક રસ જેવું શાક થઈ ગયું છે. 5 મિનિટમાં આપણું શાક પાકી ગયું છે. હવે આપણે આ શાક ખાવા માટે, જમવા માટે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આને સર્વ કરી દઈએ. તો આપણે આ બાઉલમાં સર્વ કરી દઈએ છીએ. અને આ ફણસને કોફતેની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયાને લાઈક કરજો અને આવી રીતના શાક બનાવજો અને વિડીયાને શેર કરજો. અને નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવીને આવી આપણે ગાંઠિયા, ભજીયા, શાક, સબ્જીની ઘણી જાતની નવીન રેસીપી બનાવશું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે હવે આગળ ઘણા ભજીયા ગાંઠિયાના ચોમાસાની સિઝન આવશે એટલે ભજીયા ગાંઠિયાના વિડીયા બનાવવાના છે. તો મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય, જય માતાજી, બાપા સીતારામ. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લઈ લેજો. બાપા સીતારામ.